હતા ત્યારે હું ઉપનેતા તરીકે આપની બાજુમાં બેસતો હતો, ત્યારે જે મારા પર વિશ્વાસ કરીને વિધાનસભા ગૃહની અંદર જે વિશ્વાસ તમે મારામાં મૂકતા હતા, એટલો જ વિશ્વાસ પ્રદેશ સમિતિના પ્રમુખ તરીકે મૂકજો. મારી જવાબદારીના ભાગરૂપે હું કામ કરવા આપની સાથે તૈયાર છું. પણ માન અને સન્માન, માન અને સન્માન સાથે હું કામ આપની સાથે કરીશ, પાર્ટીનું કામ કરીશ. આજના પ્રસંગે વધુ વાત ના કહેતા બંને મારા મિત્રો ભાઈ અમિતભાઈ અને તુષારભાઈને તુષારભાઈને પણ આજના પ્રસંગે કહીશ કે ચાલીસ વર્ષ જૂની આપણી મિત્રતા છે,
गुजरात की सियासत में आज एक नया अध्याय जुड़ने जा रहा है। कांग्रेस को मिला है नया प्रदेश अध्यक्ष अमित चावड़ा। इस वक्त अहमदाबाद के पालड़ी में उनका शपथ ग्रहण समारोह चल रहा है।
ચાલીસ વર્ષ જૂની આપણી મિત્રતા છે, આપણા પારિવારિક સંબંધો છે, અને આજે તમે મારા નેતા તરીકે
अब से पहले ये जिम्मेदारी शक्ति सिंह गोहिल के पास थी। आइए ले गुजरात की सियासत में आज एक नया अध्याय जुड़ने जा रहा है। कांग्रेस को मिला है नया प्रदेश अध्यक्ष अमित चावड़ा। इस वक्त अहमदाबाद के पालड़ी में उनका शपथ ग्रहण समारोह चल रहा है। अब से पहले ये जिम्मेदारी शक्ति सिंह गोहिल के पास थी। आइए ले चलते हैं आपको सीधे शपथ ग्रहण स्थल पर।
થઈ જશે. વગર પદ અને લાલચે એક ધારાસભ્ય તરીકે જે આક્રમક રીતે જે ગુજરાત વિધાનસભામાં છેલ્લા પાંચ ટર્મથી બેસું છું અને ગઈ વખતે બેસ્ટ ધારાસભ્ય તરીકે એવોર્ડ મને વિધાનસભા ગૃહમાંથી મળ્યો હતો, હું તમને ખાતરી આપું છું કે તમારી ઢાલ બનીને વિધાનસભા ગૃહની અંદર આપની સાથે રહીશ. એ શબ્દો સાથે ફરી એક વખત શક્તિભાઈ, આપે મારામાં જે ભરોસો મૂક્યો હતો, मुकुल जी आपने मेरे पे जो भरोसा रखा रिखा करा था, इसके लिए आपका तहे दिल से आभार व्यक्त करता हूं। और અમિતભાઈ અને તુષારભાઈને એ ખાતરી આપું છું કે આપની સાથે એક મિત્ર તરીકે, એક ભાઈ તરીકે માન અને સન્માન સાથે આપની સાથે કામ કરીશું. એ જ અભ્યર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. લાલજીભાઈ દેસાઈ સાહેબને અનુરોધ કરીશ કે આવે ને પોતાની વાત મૂકે.
આજના આ સંકલ્પ દિવસ નિમિત્તે અને આપણા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ જ્યારે પદ ગ્રહણ કરવા જઈ રહ્યા છે ત્યારે એવી આ જૈન સૈલાબવાળી જનસભામાં ઉપસ્થિત આપણા પ્રભારી રાષ્ટ્રીય મહાસચિવ મુકુલ વાસનિકજી, આપણા જે પદ ગ્રહણમાં પોતે અમિતભાઈને આ પાર પદભાર સોંપી રહ્યા છે એવા આપણા પૂર્વ પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, મધુસૂદનભાઈ, જગદીશભાઈ, સિદ્ધાર્થભાઈ, વિપક્ષના નેતા તરીકે જેમણે ખૂબ મોટી જવાબદારી જેના શિરે છે એવા ડૉક્ટર તુષારભાઈ, ભાઈ પરેશભાઈ, સુખરામભાઈ, જિજ્ઞેશભાઈ, જ્ઞાનીબેન, સૌ મહાસચિવ શૈલેષભાઈ, અમીબેન, સૌ મંચસ્થ મહાનુભાવો, આ એક પછી એક આપણા નેતાઓએ લલકાર અહીંથી કર્યો છે, ટંકાર કર્યો છે. મને આજે એક મીડિયાવાળા પૂછતા હતા કે ઉત્સાહ કેવો, તો હું એમ કહેતો હતો કે બહાર જઈને તમે ચોકમાં જુઓ, પીસીસીની અંદર જઈને જુઓ, ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક ચમત્કારી તાકાત સાથે સ્વયંભૂ જો અહીંયા ઉમટી પડ્યો છે. મેં ઘણી વખત ચર્ચામાં કહ્યું, અલગ અલગ લોકોને બધાને એમ થાય કે કોંગ્રેસમાંથી ખૂબ નેતાઓ ભાજપ એમને પોતાના બાપ બનાવીને લઈ જાય તો કોંગ્રેસમાં કશું ખૂટતું કેમ નથી? અહીંથી ત્યાં જાય, ત્યાં બાપ બનીને બેસે, ભાજપિયાઓ ત્યાં પાથરણા પાથરે, ત્યાં એ લોકો વર્ષોથી શેતરંજીઓ પાથરે અને મંત્રી, સંસદ સભ્ય કે આ તો કે પાછો કોંગ્રેસ વાળો ત્યાં જઈને બેસે. એટલે જે ઉછીના બાપ લાવતા હોય એને વધારે કઈ આપણે કઈ પડકાર ફેંકવાની જરૂર નથી. આ એવી પાર્ટી છે કે જેનો એક એક કાર્યકર્તા, વચ્ચે મને પૂછ્યું પ્રમુખ કોણ, મેં કીધું કોંગ્રેસમાં હવે એવા બચ્યા છે ને એવા કાર્યકર્તાઓ મજબૂત છે કે જિલ્લા તાલુકાના કાર્યકરથી લઈને પ્રદેશના કોઈ પણ આગેવાનને પાર્ટી જવાબદારી સોંપે તો અમે બધા ખભે ઉપાડીને ફરવા માટે એવા પ્રકારના લોકો જ હવે કોંગ્રેસમાં રહ્યા છે. બાકી પેલી એક કહેવત છે, બહાદુર હતા એ બધા જંગમાં અને જે કાયર એ સામેવાળાના સંગમાં. આ કાયરો સત્તા, સંપત્તિ અને સન્માન અને સુરક્ષાની લાલચમાં એ ભારતીય જનતા પાર્ટીના દોરંગા પહેરીને બેસી ગયા. તિરંગા છોડીને દોરંગા પહેરતા શરમ ના આવી એ લોકોને. એમને જઈને આપણે પૂછવું પડશે કે તમે આ જ્યારે તિરંગા ઝંડાને જ્યારે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીએ અને આઝાદીમાં લડવાવાળા લોકોએ એ બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં માન્યતા આપી, એ ઝંડા દિવસ છે. એટલે આપણા બધામાં તો ખૂબ આજે છે. આ એવો ઝંડો, એવો તિરંગો ઝંડો કે જે ઝંડા માટે થઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ લાઠી ખાધી, ગોળી ખાધી, જેલ ગયા, પણ ક્યારેય માફી ના માંગી. એ ગોરા સામે લડ્યા તો ચોરાની શું વિસાત છે. અને એટલે જ અમે લોકો નારામાં કહીએ છીએ કે પહેલે લડત થઈ ગોરો સે, દરેક જગ્યાએથી અવાજ આવવો જોઈએ, પહેલે લડે તે ગોરો સે. તો મિત્રો, યુવાનો, ભાઈઓ અને બહેનો, આ ચોર ઉચક્કા જેવા ગુજરાતના લૂંટારાઓ કે જેણે ગુજરાતની જનતાને શિક્ષણથી વંચિત કરી છે, જેણે ગુજરાતની જનતાને આરોગ્યમાંથી વંચિત કરી છે, કારણ કે શિક્ષણ અને આરોગ્ય બંને ગુજરાતમાં અત્યારે વ્યાપાર બની ગયું છે. આપણી લડાઈ, કોંગ્રેસના કાર્યકર્તાની લડાઈ, એ છવ્વીસ કે સત્યાવીસની સત્તાની લડાઈ નથી, એ ગુજરાતની જનતાની હકની લડાઈ છે. અને આપણે બધા મળી અને ગુજરાતના એક એક વ્યક્તિની હકની લડાઈ આ લડવા માટે આજે સંકલ્પ કરવાનો છે. આ ગુજરાતના લોકો, એકતાલીસ ટકા બાળકો ભૂખથી પીડાય છે, રોજ છ બળાત્કાર થાય છે, રોજ ત્રણ હત્યાઓ થાય છે, અને તોય મારા બેટા સેલિબ્રેશન કરે છે, એક બીજે એક બીજે ઢોલ નગારા વગાડે છે. આજકાલ પેલા વિખાઈ ગયેલા હાવણાની હળીઓ વાળા, આજકાલ વિખાઈ ગયેલી હાવણાની હળીઓ વાળા એક જગ્યાએ શું જીતી ગયા, આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા બે ટકા સત્તા ના આવે, તમારી તાકાત બે ટકાની નથી, ગઈ ચૂંટણીએ તમને બતાવ્યું છે. આ બે ટકા વાળાની સામે લડવાનું છે, એને ભારતીય જનતા પાર્ટી પોતે મોટું કરે છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક મારી વિનંતી છે, આજ પછી એક સંકલ્પ એવો કરીએ, એક સંકલ્પ એવો કરીએ કે હું કોંગ્રેસનો કાર્યકર્તા સવારથી સાંજ સુધીમાં આ ગુજરાતની જનતાની પીડાની એક તસવીર મારા ફેસબુક કે મારા વોટ્સએપ ઉપર હું મૂકીશ, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તા વિશેની એક નિંદા કરતી લાઈન નહીં નાખું, કારણ કે કોંગ્રેસનો કાર્યકર્તા આંતરિક નિંદા હવે સહન કરવાની બિલકુલ તૈયારી નથી. કોંગ્રેસનો કાર્યકર્તા એ ગુજરાતની લડાઈ લડશે, કોંગ્રેસના એક એક કાર્યકર્તાની લડાઈ લડશે. આવી લડાઈ લડવા માટે થઈને અમિતભાઈ, તમારા કંધા ઉપર બહુ જ મોટી જવાબદારી છે. અમારા જેવા કોઈ નાની મોટી ભૂલ કરે તો મુકુલજીને મારી વિનંતી છે, તમે પરિવારના વડીલ છો, નાની મોટી ભૂલ થાય તો ટકોર કરજો. અને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ખભે ખભો મળાવી અને લડે. એ દાદાનું બુલડોઝર હોય તો એની સામે લડે, એ ગરીબોના ક્યાંક રોટલા છીનવાય તો એની સામે લડે, એ ખેડૂતો આત્મહત્યા કરતા હોય તોય લડે, અને એ સાબરકાંઠામાં દૂધના ભાવ મગતા એ દૂધ ઉત્પાદકો હોય તો એની પણ લડાઈ લડે. આ દૂધની લડાઈ લડે, દારૂની ના લડાય. આપણે દૂધ મળી આવો, દૂધની લડાઈ માટે થઈને લોકો અત્યારે ગુજરાતમાં જીવ આપે અને દારૂડિયાઓ મજા કરે, આવું ના ચાલે. આ ગુજરાત ગાંધીનું ગુજરાત છે, આ ગુજરાત સરદારનું ગુજરાત છે, આ ગુજરાત રંગા બિલ્લાનું કે ગોડસેવાદીઓનું ગુજરાત નથી. એ વાત આપણે બે હજાર સત્યાવીસમાં સૌ સાબિત કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ સાથીઓ.
ખૂબ ખૂબ આભાર લાલજીભાઈ. પરેશભાઈ ધાનાણી સાહેબને વિનંતી કરીશ કે આવે અને પોતાની વાત મૂકે.
ખૂબ ખૂબ આભાર. આજ રાજીવ ગાંધી ભવનના આંગણે આપણા સૌના નવનિયુક્ત પ્રમુખ માનની અમિતભાઈ અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા માનની તુષારભાઈના પદગ્રહણ સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, ખૂબ અનુભવી આગેવાન, અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી, નવનિયુક્ત પ્રમુખ માનની અમિતભાઈ ચાવડા, રાજ્યસભાના સાંસદ અને આપણી માટે આપણી સાથે ખંભે ખંભો મેળવીને ખૂબ લડાઈ લડ્યા એવા સન્માનની નેતા માનની શક્તિસિંહભાઈ, માનની મધુસૂદનભાઈ, માનની અમીબેન, એવા જ માનની જગદીશભાઈ, માનની સિદ્ધાર્થભાઈ, માનની સુખરામભાઈ, માનની લાલજીભાઈ, માનની જિજ્ઞેશભાઈ, એવા જ આપણા સંગઠનના સહપ્રભારી રાષ્ટ્રીય નેતાઓ માનની બહેન શ્રી ઉષાજી, સુભાષિનીજી, ઓઝાજી, ભૂપેનજી, એવા જ અમારા સન્માનની સાથીઓ માનની શૈલેષભાઈ, લલિતભાઈ, માનની કદીર બાવા, ઇન્દ્રવિજયસિંહભાઈ, મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના મારા સૌ મુરબ્બીઓ, મોભીઓ, સાથીઓ, ગુજરાતભરમાંથી જેને કોંગ્રેસના સાચા માલિક કહેવાય એવા આપ સૌ હાકમ જેવા આગેવાન કાર્યકર્તાઓ અને વાલા પત્રકાર ભાઈઓ, આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે. અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત, અમિતભાઈ, મારે સલાહ નથી આપવી, આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે. દર વખત ચૂંટણીઓ આવે, હાર જીત તો લડાઈના મોરચે થતી હોય. કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે. જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી, આદરણીય શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી. આની પહેલા ઝપટે હું અમિત ચાવડા ચડ્યા હતા, અમે જવાબદારીઓ સ્વીકારી, સુખરામભાઈએ સ્વીકારી, સિદ્ધાર્થભાઈએ સ્વીકારી. મારે તમને પૂછવું છે, કોંગ્રેસના સાચા માલિક તો તમે છો, અમે બધાય જવાબદારીઓ સ્વીકારીને બદલા રાખી, તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી? હે? અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી, આપણે આ હતેવીસની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી. આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી. આપણી સામેનો પડકાર એ હતેવીસમાં મંદીને હરાવવાની છે, મોંઘવારીને હરાવવાની છે, બેરોજગારીને હરાવવાની છે, અત્યાચારને હરાવવાનો છે, ભ્રષ્ટાચારને હરાવવાનો પડકાર છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે, કોંગ્રેસ પાર્ટી નથી, કોંગ્રેસ આંદોલન છે. અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા એક વખત ગાંઠ મારી લઈને બાપ ભલ ભલાએ મુઠ્ઠિયું વાળીને ભારતમાંથી ભાગવું પડ્યું હતું. હું આજે જ આજે જ વાંચતો હતો, ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ માનની મિસ્ત્રી સાહેબ, જેના થકી આ ગુજરાતની ઓળખ ઊભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય સરદારને મારે યાદ કરવા છે. ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું, સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું. પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું. અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખા દેશમાં પાથરી હતી. આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવનાના પૈડા ઉપર કોંગ્રેસના રથને આગળ ધપાવવાનો સવે સંકલ્પ કરવાનો છે. કોંગ્રેસ એટલે કોણ? શું દલિત એટલે કોંગ્રેસ, આદિવાસી એટલે કોંગ્રેસ, પાટીદાર એટલે કોંગ્રેસ, બક્ષીપંચ એટલે કોંગ્રેસ, હિન્દુ એટલે કોંગ્રેસ, મુસલમાન એટલે કોંગ્રેસ? નહીં. ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ, એનું નામ આજનો સંકલ્પ દિવસ. આ પરેશ ધાનાણીને નો મળે એટલે કે પાટીદારને અન્યાય, આ અમિત ચાવડાને નો મળે, જગાભાઈ નો મળે તો કે બક્ષી પંચને અન્યાય, આ તુષારભાઈને આનંદભાઈ નો મળે તો કે આદિવાસીને અન્યાય, આ ગ્યાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસલમાનને અન્યાય, મને લલિત કગથરાને અમારી જેવા ઘણા નો મળે તો કે પાટીદારને અન્યાય. લલિત કાકા, આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, સરદારને. હે, કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે, સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ પચીસ પચીસ વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા, ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે પચીસ વર્ષ પ્રમુખ હું કામ એને બનાવ્યા. આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી, હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે? નાતના પ્રમુખ બનાવવાના છે કે કજાતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે. સરદારનો વારસ છું એનું મને ગર્વ છે, આખાઈ ગુજરાતને એનું ગર્વ છે. અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને, અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ. આપણા આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાટીએથી ભૂહી નાખે અને એનું બટન દબાવતા શરમ ન થાય આપણને? હે, જ્યાં જ્યાં બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળેથી પાટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય? નસર મીના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો, અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો. આ મંચ ઉપરથી હું આખા ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું.
વાતો ઘણી કરવાની, પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા. ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ બન્યા અને ગઈ વખત તમારી હારોહાર મારોય વારો ચડી ગયો તો વિધાનસભામાં આ શૈલેષભાઈને એને અમને સહન કર્યા. પણ ગઈ વખત આજ મંચ ઉપર જ્યારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી. પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે. પડકાર ખૂબ મોટો છે, સમય ખૂબ ઓછો છે. આજ જુલાઈ મહિનો પૂરો થયો, હતેવી મહિના એટલે એકસો ને આઠ અઠવાડિયા, આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે. સો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે. સાતસો ને સિત્તેર દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને સાતસો સિત્તેર દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં, જિલ્લા સમિતિમાં કોણ, એ તો આ શક્તિભાઈ ગયા, મુકુલજીએ આપણને વારસામાં સીધા દીધા છે. તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ, તાલુકામાં નડતા હોય ને એને બધાયને જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધાયને તમારી આજુબાજુમાં બેહાડો, એટલે તળિયું રેડી થઈ જાય. એલા ભાઈ, વાત સાચી ખોટી? બીજી વાત મારે એક જ વિનંતી કરવી. ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ, પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ. હે, મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતા કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે. સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચજો. દસ અઠવાડિયામાં બ્લોકથી લઈને બૂથ, ખબરદાર જો ઉપર કોઈને પૂછ્યું છે તો, હા, ઉપર કોઈને પૂછતા જ નહીં. બ્લોકથી બૂથ, તાલુકાથી તાલુક જિલ્લા પંચાયત સીટ, જિલ્લા પંચાયતથી તાલુકા પંચાયત સીટ, તાલુકા પંચાયતથી ગામનો ધણી કોણ અને ગામમાં બૂથ ઉપર કોણ ગોવાળિયા બનીને દંડો લઈને બેહવાના છે, આટલું ગોતવા દહ અઠવાડિયા. ભાઈ, દહ અઠવાડિયા થઈ રહે કે નહીં?
પેલા દસ અઠવાડિયા સંગઠનના, બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના. મને લાગે છે કે અમી છાટણા થવાના છે. કુદરત આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં, પણ બીજાની મારો પાયાનો કાર્યકર્તા મજબૂત થાહે ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાહે. મારા ગુજરાતના ગરીબ, દલિત, પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે. અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ઘણાય આપે, પરેશભાઈ આમ કર્યું હોત તો, અમિતભાઈ આમ કર્યું હોત તો. બે હાથ જોડીને કહું છું બાપ, સલાહ બહુ સાંભળી, હવે આ વખત બધાય સહકાર આપજો. આટલી જ વિનંતી સાથે માનનીય અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે, માનનીય તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું, સહકાર આપી. અને તમે સંકલ્પ લેશો કે નહીં? સલાહ નહીં આપવાની, સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં? જેદી સલાહ આપતા બંધ થાહું ને સહકાર આપવાની શરૂઆત કરશું ને, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં, ગાંધીનગરમાં ભાજપ હારે એના માટે નહીં. આમાંથી માનની મુકુલજીનું વિનંતી કરું છું, ડરો મત, જેને મુખ્યમંત્રી ઘોષિત કરવા હોય કરી દ્યો, આ જેને જાહેર કરવા હોય કરી દ્યો, આખોય મંચ એક છે. હું વ્યક્તિગત સંકલ્પ કરું છું, અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં. મારે મુખ્યમંત્રી નથી થવું ને આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો, એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું. મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે, હે, એને આઝાદી આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે. અને આપણે સૌ ગુજરાતના એ પીડિત, દલિત, પછાત, કચડાયેલા ખેડૂત, ગરીબ, ગામડા એનો અવાજ બનવાનો આજે સંકલ્પ કરીએ. આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. હવે સિદ્ધાર્થભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરીશ કે તે આવે અને એમની વાત મૂકે.
આજે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી સન્માનનીય મુકુલ વાસનિકજી, આપણા સૌની વચ્ચે બે સવા બે વર્ષ કામ કરી અને આજે વિદાય લઈ રહેલા પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલ, નવનિયુક્ત પ્રમુખ અમિતભાઈ ચાવડા, નવનિયુક્ત વિપક્ષના નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, સન્માનનીય મધુસૂદનભાઈ, સન્માનનીય જગદીશભાઈ, એઆઈસીસીના ઉપસ્થિત સેક્રેટરીશ્રીઓ, સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો અને યુવાન સાથીઓ, આજનો દિવસ એ સંકલ્પ દિવસ તરીકે ઉજવવાનું અમિતભાઈએ નક્કી કર્યું અને આજે એમની નિયુક્તિ થયા પછી એ ફરી એક વખત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો પદભાર સંભાળવા માટે જઈ રહ્યા છે. કોંગ્રેસના પ્રમુખ સન્માનનીય ખડગેજી, સન્માનનીય સોનિયાજી, સન્માનનીય રાહુલજી અને વરિષ્ઠ નેતૃત્વએ ખૂબ જ અનુભવી એવા શ્રી અમિતભાઈ ચાવડાને પક્ષના નિયુક્ત પ્રમુખ તરીકે અને એવા જ અનુભવી ડૉક્ટર તુષારભાઈ ચૌધરીને પક્ષના વિધાનસભા પક્ષના નેતા તરીકે નિમણૂક કરી છે. આજે આપણા સૌના વતી આ બંને